હેલો મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા, મોજમાં. કે ભલે પડે તડક્યા પણ વાલા મોજમાં રહેવું. તો જો આ બે મહિનાના તલ થયા, કેટલા? બે મહિના. અને હવે એને એક મહિનો હાંસવાના છે. બે મહિનાના તલ થયા, એક મહિનો હાંસવાના છે. અને જેમ પારવા હોય ને પારવા તલ, તો એના છોડવા જોવો તમે અને એમાં ફાલ જોવો. જો આ એક તલ છે, બરોબર, હાવ પારવો છે. તો પારવા તલમાં જેમ આપણે એમ થાય કે આપણે જાડા રાખીએ, પણ જાડામાં ફાલ પકડે નહીં. અને આ એક તલને કેટલી ડાળીઓ છે એ જોઈ જુઓ તમે. ત્રણે ડાળીઓ છે અને ત્રણે ડાળમાં ફાલ છે, બોલો. કેમ કે પારવા હોય એમ ડાળે વધારે પડે ને આન ક્યાં પાછા આમ જાડા આવતા જાય થોડા થોડા, જોવો. તોય ફાલ તો સારો જ છે હો આપણે. ઉનાળુ તલ છે. હવે આ ચૈતર મહિનાના આઠ દી બાકી છે, આઠ દિવસ પછી વૈશાખ મહિનો બેસી જાય, એટલે વૈશાખ મહિનાના વીસ દી પછી આ પાકી જાય. બે મહિનાના થયા છે ને હવે એક મહિનો એક મહિનો થાય હવે. અને પાણી નહીં, કોઈ દવા કાંઈ નહીં, ઓર્ગેનિકમાં કયો ને એમ. એમ તો આમાં છાશ, ગોળ એ બે ત્રણ વાર એમ તો છંટકાવ કર્યો હો. છાશ છે, ખાટી, ગોળ એવું તો છાંટા કરીએ. કારણ કે અંદાજે આ બે અઢી વીઘા અઢી વીઘાના તલ છે. ના ના ઓહો છે ભાઈ આપણે તો તલમાં. અને પાછું બીજું કે ડારનું પાણી આવે ને, ડારનું એટલે ગરમ આવે થોડુંક, એટલે એ પાછું કૂવામાં નાખવું પડે અમારે અહીંયા. અને મધમાખી જો આવી જાય મોટી મોટી. સારું છે આપણે કાંઈ કડે નહીં તે જો ઉડ્યા તો કરે છે આમાં.
બધા કે કાળા તલ મોડા પાકે, હું કહું ભલે મોડા પાકે, કહું કાળા તલનો ભાવ પાછો હોય ધોળા તલ કરતાં વધારે. અને મહિના પછી પાકશે ત્યારે આપણે જોવું કેટલો ઉતારો આવ્યો એમ. આમ અંદાજે તો લાગે હારા, પણ આપને અંદાજ આવે નહીં કેટલા ઉતરશે એમ. આમાં તો પાકશે ત્યારે આપણે પાછા જોવું કેટલો ઉતારો આવ્યો એમ. અને પાછા અમુક આ તલ અલગ છે, જો ભાઈ, જો આ તલને હવે ઘાટું બેસે. જો આ આ ઠેઠ હેઠેથી તે આમાં કાંઈ છે, જુઓ અહીંયા આવતા આવ્યો ફાલ, એવું છે. કહેવાય ડાળીવાળા છે, પછી એક જ અલગ છે, એના પાંદડા અલગ પડે પણ જુઓ મોટા પાંદડા છે એના. અને આને કે જેમ પારવા હોય ને એમ હારા થાય તલ, એમાં વળે ઘાટાય હારા બેસે. જો આ રીતે જોવો તમે છે પારવો પણ જોઈ લો છે ને ફાલમાં. ને આપણને એમ થાય કે ઉનાળાના જાડા હારા, પણ ઉનાળાને ભાઈ પા પારવામાં તો ફાલ હારો બેસે છે, તો જોવાઈ ગયું. હાલો તો હવે સપ્તાહમાં જઈએ સાંભળવા વરલ. અત્યારમાં ગયા હતા, પૂજા હતી તે પૂજા કરવા ગયા હતા. ને હવે સપ્તાહ સાંભળીએ. હવે છેલ્લો દિવસ છે, બપોર પછી પોથી યાત્રા છે, બપોર સુધી સપ્તાહ વાંચશે. જય સિયા રામ.